સુરતના ગોપીન ગામ ખાતે ચાર દિવસ યજ્ઞ પવિત્ર પ્રસ્તાવ યોજાશે, જેમાં ગામને વ્રજધામ બનાવવામાં આવ્યું હતું. ગિરિરાજ પર્વતને પ્રાંગણમાં બિરાજમાન કરી ગૌશાળા પણ બનાવવામાં આવી છે. આમ યજ્ઞ પવિત્રની સાથે સેવા કાર્ય પણ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં મોટા વરાછા પુષ્ટિધામ હવેલી દ્વારા યજ્ઞોપવિત પ્રસ્તાવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સત્યાવીસ જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી યોજાશે. પાંચ દિવસના આ કાર્યક્રમમાં સત્યાવીસ જાન્યુઆરીના રોજ રાત્રે રાસ કીર્તન યોજાશે. અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ સાંજે પાંચ કલાકે છપ્પન ભોગ મહોત્સવના દર્શન, ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ગૌચારણ મનોરથ અને ત્રીસ જાન્યુઆરીના સવારે ગણેશ સ્થાપના, સાંજે પાંચ કલાકે બિનેકી શોભાયાત્રા યોજાશે. તેમજ એકત્રીસ જાન્યુઆરીના રોજ સવારે દસ કલાકે ઉપનયન સંસ્કાર યોજાશે. Chetanj Bundela, T V eighteen news, Surat.
Surat, Gujarat અને દેશ વિદેશની સમગ્ર વલ્લભીય વૈષ્ણવ સૃષ્ટિને શુભ યજ્ઞોપવિત પ્રસ્તાવનું આચાર્ય પરિવાર એવં શુભ યજ્ઞોપવિત પ્રસ્તાવ સમિતિ તરફથી ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ છે. આજથી જ આ યજ્ઞોપવિત પ્રસ્તાવનું શંખનાદ થઈ ગયો છે. વિવિધ વિવિધ કાર્યક્રમો થશે. સવિશેષ ભવ્યાતિ ભવ્ય છપ્પન ભોગનું આયોજન આ ગોપીન ગામમાં કરવામાં આવ્યું છે. સાથે સાથે ગૌચારણ મનોરથ તેમજ બિનેકી શોભાયાત્રા અને એકત્રીસ તારીખે યજ્ઞોપવિત પ્રસ્તાવ સંપન્ન થશે. તેમાં ભારત વર્ષમાં બિરાજતા સમસ્ત વલ્લભકુલ પરિવાર સહિત આ સુરત ગોપીન ગામમાં પધારશે, જેના પણ દર્શનનો શુભ અવસર સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિને પ્રાપ્ત થશે. તો સુરત તેમજ સમસ્ત વલ્લભીય વૈષ્ણવ સૃષ્ટિને આ યજ્ઞોપવિત પ્રસ્તાવની ખૂબ ખૂબ વધાઈ સાથે હાર્દિક આમંત્રણ છે. અસ્તુ.